રાજકોટમાં ચાંદીપુરા વાયરસનો લોકોમાં ભય, સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. રાજકોટના ગોંડલ રોડ પર આવેલ વાવડી વિસ્તારની ઘટના. વોર્ડ નંબર બારમાં છેલ્લા એક અઠવાડિયાથી ભૂગર્ભ ગટરની સમસ્યા. ચોમાસા દરમિયાન ભૂગર્ભ ગટરનું પાણી સતત ઉભરાઈ રહ્યું છે. સ્થાનિકોએ ઓનલાઈન ફરિયાદ કરી છતાં નિકાલ નહીં. ભૂગર્ભ ગટર શાખાવાળા આવીને જતા રહેતા હોવાનો સ્થાનિકોની ફરિયાદ છે. છેલ્લા એક અઠવાડિયાથી વિસ્તારમાં ફેલાઈ રહી છે સતત દુર્ગંધ. તંત્ર વહેલી તકે ભૂગર્ભ ગટરની સફાઈ કરે તેવી સ્થાનિકોની ઉગ્ર માંગ. અહેવાલ દીપક રાઠોડ.
ક્યાં સુધી પહોંચ્યું?
તો આ કેટલા દિવસથી છે?
ચાર દિવસથી છે, ચાર દિવસથી.
હે? હમ.
આ ચાર દિવસથી. અને ડેમેજ શાખા વાળા આવ્યા હતા ને જોવા, જોઈને વયા ગયા કે આ અમારાથી નો થાય.
તો આ કેનેથી થાય કઈ?
તો કેનાથી થાય?
હા, એમ.
એમને આ મ્યુનિસિપાલિટીમાં ભળેલું છે.
કમ્પ્લેન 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 કરી છે કે નહીં?
અમે કમ્પ્લેન નહીં કરેલી ભાઈ. લક્ષ્મણભાઈ એના ઘર પાસે જે ગંદકી નીકળી પોતે બોલાય એવા ડેમેજ શાખા વાળાને, તોય જોઈને વયા ગયા છે. અમારે અહીંયા કેમ રહેવાનું? આવડા આવડા નાના બસલા છે કે નહીં.
હમ. ના ના ના, સવાલ જ નથી. એક તો આ વાયરસના
આ ચાંદીપુરા વાયરસ નીકળ્યો છે. આ આ બધી ગટર ગટર બધી ઉકેલા ઉકલીને અહીં આવી છે.
આ છે, આગળથી ક્યાંથી ઉભરાય છે?
આ અહીંથી જ મેન ગટરમાંથી કોઈ સફાઈ કરવા આવતું જ નથી.
હમ
ચોમાસામાં તો ઘરની ગટર ઉભરાય છે, કોઈ સાફ સફાઈ કરવા આવતું જ નથી ડેનેજ શાખા વાળા.
હમ હમ હમ. આમ તો જો આ
અહીંયા અમારે રહેવું કેમ, કેમ જીવવું? આ ત્રણ દી થયા તો મને તાવ આવે છે.
હે? ના ના,
કેવી રીતે રહેવાનું?
આ પણ બહુ.
ક્યાંથી હાલવું અમારે? કઈ જગ્યાએ હાલવું? કઈ જગ્યાએ હાલવું? વિચાર તો કરો કઈ, અમે માણસ કેમ રહેવાનું આ ગંદકીમાં? જો ગંદકી ક્યાંથી આવે છે.